ઝાલોદનગરના સાઈ મંદિરનો તેમજ શ્રી શ્રીકૃષ્ણ શીતળામાતા અને બળિયાબાપજીનો ત્રીજો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો સાઈ મંદિરનો આઠમો પાટોત્સવ ઉજવાયો આ તારીખ ચાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે છ કલાક સુધીમાં જાલોદનગરના સાહિત્ય સમિતિ મિત્રમંડળ દ્વારા સાંઈ મંદિરનો આઠમો તેમજ શ્રી શ્રીકૃષ્ણ સીતળામાતા અને બળિયાબાપજીનો ત્રીજો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો આજના અપટાવમાં પવિત્ર દિવસે વહેલી સવારથી સાઈ મંદિર શ્રી કૃષ્ણ મંદિર અને રામ માતા મંદિર તેમજ બાપજીને દૂધ દહીં કેસરથી જે અભિષેક કરવામાં આવ્યો હતો નવા અને તમામને જે દેવી દેવતાઓને નવા વસ્ત્રથી અલંકૃત કરવામાં આવ્યા હતા અને વહેલી સવારથી જે દર્શનાર્થીઓ દર્શન કરવા માટે મંદિરે ઉમટી પડ્યા હતા આજના પવિત્ર દિવસે મંદિર ખાતે ઓમ હવન પૂજા કરવામાં આવી હતી અને બપોરના સમયે ઢોલ નગારા સાથે વાતેકાથે જે દર વર્ષની જેમ નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી શોભાયાત્રા દરમિયાન પણ મોટી સંખ્યામાં જે ભક્તો જે ભજનના તાલે ઝૂમતા જોવા મળ્યા હતા અને રાજગરબાની રમઝટ પણ જામી હતી શોભાયાત્રા દરમિયાન મોટા પ્રમાણમાં બાળકો યુવાનો મહિલા તેમજ સમાજના વ્રયોવૃદ્ધો પણ જોડાયા હતા શોભાયાત્રા નગરમાં ધાર્મિક વાતાવરણ વચ્ચે નીકળી હતી અને શોભાયાત્રા જે રસ્તા પરથી નીકળતી હતી તે રસ્તા પર ભાવિક ભક્તો દ્વારા સ્વાગત કરીને દર્શનનો લાભ લેવામાં આવ્યો હતો અને સાંજે શોભાયાત્રા પૂર્ણ થઈ અને મહાઆરતીનો પણ લ્હાવો લઈ મહાપ્રસાદીનો લ્હાવો લઈ ભાવિક ભક્તોએ જે तमाम देवी देवताઓના જયકારા સાથે સમગ્ર પંથક પંથક ગુંજી ઉઠી હતું